સ્નાન કર્યા પછી ભૂલથી પણ ન કરતા આ ભૂલો, પૈસાનું થશે મોટું નુકસાન. હે લક્ષ્મી માતા, આપને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડીયોને લાઈક કરશે, ચેનલને સબસ્ક્રાઈબ કરશે, તેમના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે પીડા કે ધન સંબંધિત સમસ્યા ન આવવા દો. વિડીયો ખૂબ જ મહત્ત્વનો રહેવાનો છે, એટલા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો. એક, બાથરૂમને આ રીતે રાખવાથી વાસ્તુ દોષ આવે છે. બાથરૂમમાં ગંદુ પાણી ન રાખવું. ઘણા લોકો સ્નાન કર્યા પછી બાથરૂમમાં સાબુનું ગંદુ પાણી હોય તે તેમ જ છોડીને બહાર આવે છે. તમારી આ આદત તમને કંગાળ બનાવી દેશે. બાથરૂમમાં ગંદુ પાણી આમને આમ છોડી દેવું વાસ્તુમાં ખરાબ અને ખોટું માનવામાં આવે છે. તેમજ જ્યોતિષશાસ્ત્રમાં કહેવાય છે કે તમારી આ આદતને કારણે રાહુ અને કેતુ તમારાથી નારાજ થાય છે. આ ઉપરાંત આવા લોકો શનિના પ્રકોપનો સામનો કરવો પડે છે. આ સિવાય બાથરૂમમાં ગંદુ પાણી છોડવાથી વરુણ દેવતા પણ નારાજ થાય છે. તમારી આ આદતના કારણે ઘરમાં ધનની હાનિ થવાનું શરૂ થાય છે. બે, ઘણા લોકોને એવી આદત હોય છે કે સ્નાન કર્યા પછી ડોલમાં વધેલું પાણી હોય તેને છોડી દે છે અથવા તો ડોલને ખાલી કરી દે છે. આ ભૂલને તરત જ સુધારી લેવાની જરૂર છે. બાથરૂમમાંથી બહાર નીકળતી વખતે ડોલ ભરીને આવવું જોઈએ. જો તમારે ડોલ ખાલી રાખવી હોય તો તેને ઊંધી રાખીને આવો. ભૂલથી પણ ખાલી ડોલને સીધી ન રાખવી, નહીંતર તમારા ઘરમાં ગરીબી આવવા લાગશે. ત્રણ, ઘણા લોકોને આદત હોય છે કે તેઓ સ્નાન કર્યા પછી બાથરૂમમાં તૂટેલા વાળ છોડીને બહાર નીકળી જાય છે. જો તમારે પણ આવી આદત છે તો તેને સુધારી લેજો. આવું કરવાથી શનિદેવ અને મંગળ નારાજ થાય છે અને તમારે તેમના દુષ્પ્રભાવનો સામનો કરવો પડે છે. આવું કરવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે, તમારા કાર્યમાં બાધાઓ આવવા લાગશે અને કરિયરમાં પણ તમારે સંઘર્ષોનો સામનો કરવો પડશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.